આ ત્રીજી દાણ અમે જગાડવા આવી છું, હવે આ જાગતાય નહીં.
હેઠા જેવો પણ ખાઈ ખાઈને રફડા જેવો થયો છે.
ક્યાંથી
હા
ચડી ગયો તમારી મોત?
હા, એટલે ખીમા આવડો તો હું તો છે આ.
હા, પહુતા હે ગાયન પહુતા હે.
એટલે જાગે એ તો જાગતો નથી આવડો. એટલે તને કહું છું જાગ નહીં, જાગે. મારો બેટો જાગતો નથી.
કઈ બાજુ
જાગે, તને કહું છું, તને કહું છું, આમ જાગ ને.
લે લે
આને કેટલી ઊંઘ છે આ. હું આ ભમરા ખાઈ ગયો છે.
એ ખબર ઓમ કર ઓમ કરણ ઘોડે હૂતો હે
આ હું તો છે. જાગે, તને કહું છું જાગે, જાગે ને, આમ જાગ ને. એ આમ ઊભો થા ને.
હવાર હવારમાં કોકને હુવાય ગયો ને,
આ તારું બાપ હવા છે. આ બાર વાગવા આમ જોતો ખરા. ચીપડા કઈ લાઈફમાંથી
આ તન તન ફેર તો હું જગાડીને ગઈ છું એમને, પણ તોય ન જાગ્યા.
તમે જગાડ્યો તો આને ટાઈમ હોય નહીં.
હા હા હા, તન તારે હું આવી હતી જગાડવા.
ઊભો થાય છું સોળતો સોળતો
આખી રાત મોબાઈલમાં ગેમ રમ્યા રાખે.
ઊભો થાય. એ રોદડા ઊભો થા, તને કઉ છું.
હુવાય ગયો ને.
શું હુવા દે? બાર બાર વાગ્યા. નકરી મેં તને કેટલી વાર ના પાડી છે, તું મોબાઈલ જોમાં, મોબાઈલ જોમાં, નકરી ગેમ જ રમે.
પણ એમ થાય છોકરાને હુવા દેવાય.
કા તને હુવા દેવાનો મોટો કિલો હુવા હતો? કઈ કામ ધંધો કર, કામ ધંધો કર.
તમે
મોઢું તાર પતરી જેવું થઈ ગયું છે.
પણ તમે કામ ધંધો કરો જ મારી હાથના
એટલે તને મારે કામ ધંધો નહીં કરાવવાનો?
નહીં.
કા શું કરવા?
બાપાના લેરમાં લીલા લેર.
કાયમ લીલા લેર જ કરવાના છે.
તો પછી
બંધ થાને, બંધ થાને, આમ જા વાળ બાળ કપાય.
માં
દે દે, તું હું ઊભો છો?
હા સાંભળે છું પાછો બાપાનું કીધું કરે હે, પાછો લહેર કરું હું, આમ કરું હું, તેમ કરું, ચાલો સાંભળવું બધું બેઠો બેઠો.
દે દે દે, હું જોઈ રહ્યો છો?
આમ આમાં ફોન જ થતો પાછો.
મૂંગો રે ને હમણે એકલો મેં તો ધોતી નો બગાડ નાખું જ કે
તાને હે હવે હરખાનો બાંધીને મારવો પછી
તને જગાડે છે તું એવું બોલે? મૂંગો મરને આમ હાલી હું નીકળ્યો છો
મોંઘો બાંધી ખબર નથી પડતી.
એકલો મેં
એકલો ભાઈ. આમ બંધ થા, આહુડા પાછા લઈ લે.
લે
એટલે દાંતણ તો કરી આવવા ગયો હવાર હવારમાં. હું
જા ઊભો થા, દાતાની કરી આય, કઈક નાઈ લે. એને હું ઉગામાં નકર દાબ ઓછો એ.
હા ને ને
ઉપર આમ હાજી નીકળ્યો છે.
ઉપર એક હાથે રોકી લે.
આને મારવો કેટલો?
હા,
હાથ ખોટનો એક જ છે.
તો આપણે મારી નહીં ડખ નહીં,
વધારે જો આંટી ગયો ને તો દવાખાના ભેગો કરવો પડે.
એટલે આપણે ને આપણે જ લઈ જવા પડે. હું હું જગાડતો હતો પણ હું આ બાજુ જોતો હતો.
હું કઈક જગાડતો હો, નકરું ખાઈને ડબલું જ ભરે, નકરું ખાઈને ડબલું જ ભરે.
ડબલું તો ભરવું જ પડે ને.
ઓછું ગળસ તો હો. શું આટા મારે મારી ફોટો ફોટો નહીં ભાઈઓ મને તમે કહું છું આમ.
મને શું છે?
આ એ તો કઈક ધાર્યું ન રહે, હું કોને આપેલો એમ.
મને શું છે? હું તો તમારી સામે આવ્યો.
કેમ આજ આઈ તો
તો હું આ બાજુથી જ આવું છું ને.
ક્યારે આવી?
બસ બે દિવસ થયા.
બે દી પહેલા આવી?
હા.
મેં તને આજ જોઈ.
તમારું ધ્યાન બીજે હોય ને.
એ વાત કે અમે કઈ ટાઈમે ઘરે રેવી નહીં, અમે રખડતા જોયું દાદા.
તો ધ્યાન રખાય ને.
તબિયત પાણી કેમ?
મસ્ત. તમારા કેમ?
આ જો અત્યારે લાગ્યો તું દાંતણ કરું.
તમારે તો જલસા લાગે છે.
આપણે આખી જિંદગી જલસા જ છે.
મારી વિના ગમે છે ને તમને?
તારી વિના નથી ગમતું. આ ઓલો મારો બાપો માન્યો નહીં.
તો મનાવાય ને.
હું મનાવાય? મનાવી લીધું, લાવી દીધી હો. હા,
સારું ને, તો હવે તો તમે ખુશ હશો ને?
કાંઈ ખુશ નથી. એને મોઢું જોઉં તેમ ત્યારે મેં બે પાડ દઉં એવી જાય ચડે.
તો હવે હું પણ
ખાવાનું થઈ ગયું,
હવે કઈ બદલાવાનું છે નહીં.
પણ એમ કરું હજી છૂટા છેડા કરીને આપણે બે છૂટા છેડા એ કરી નાખીએ, સમજી મેળ પડી જાય.
આ કોણ?
હે, એ આપણા પાડોશી.
આ આ પાડોશી છે?
હા,
તો મેં કદી જોયા નહીં.
પણ તું લેવા આવી?
હું બધુંય ત્યાંથી જોઉં છું ઊભી ઊભી.
હા તે જો
હું આ કંઈક છૂટું છૂટું સાંભળતી હતી મેં.
હા તો ઈ બરોબર જ સાંભળતી હતી તું.
તમને કહું છું, આ છૂટું છૂટું કંઈક સાંભળતી હતી મેં.
હું
હા તો ઈ બરોબર જ સાંભળતી હતી તું.
તું કોણ બોલવા વાળી?
કયો એને કયો?
આ કોણ એમ?
હા,
આ મારી પ્રેમિકા છે.
તો આ તમારી પ્રેમિકા, તો હું કોણ?
હું તો નહીં ઓળખ, હું આ નહીં ઓળખ.
તું તો અત્યારે આવી.
તો તું કેદી આવી?
હું તો પહેલેથી હતી.
તો હતી તો અહીંયા ઘરમાં કેમ ન આવી?
ઈ તો આના બાપા નો મહિના એટલે.
એ મારે ઓલો ભાભો છે ને, હમણાં મને કેવો ઈ ગયો, ઈ માન્યો નહીં ને એટલે તમારા પાન્યા પડ્યા, બાકી તારા પાન્યા એ હોત જ નહીં.
લે, તો મારામાં હું ખામી છે?
હા, ઘણી ખાઈ પણ જો એટલે ખાવું જ નથી ભાવતું, અને આને જો એટલે બહુ ભાવે.
હું આવું મોટ, બાકી આવું મોટે તો આપણને હવે રહેતા આવડે. હા, એવું ન સમજવું.
પણ છે હું તારામાં
તો આનામાં શું છે સુંદરીમાં?
તારામાં શું છે ઈ જોયા ને તું?
તું જરા જો, જા જરા મોડું ધોઈ જા આઈનામ જઈને.
તું જાણે એમ કોકને હારે વાતું કરવા દે, જા ઘરના કામ કર.
હું
કામ કર.
તું વચ્ચે હાની બોલે?
હું તો બોલીશ જ.
તું એની બાયડી છો તે લગન મેં કર્યા છે ની હારે, તો આટલી બધી હવા હાની બતાવે?
આ તો ભલે કર્યા.
અરે હેડમાં મને
લે, તો તમે ધણી છો, તમને રડું ને આઈન કોઈ ઉભા રહો.
બસ અહીંયા ઉભું રહેવું મને બહુ ગમે.
આ બાજુ
તો તમે કોની બાજુ છો?
હે,
કોની બાજુ છો? મારી બાજુ કે એની બાજુ?
હું તારી બાજુ.
આ આંગળી જ મારી બાજુ નહીં.
એટલે બોલ્યો એમ ને કે તારી બાજુ.
એટલે મારી બાજુ એમ.
તું અહીં એકલી આવી છો કે જરા ધણી આવ્યો છે?
તારે શું લેવા દેવા?
ઈના તારે હું કામ છે, તું જાણે એમને વાત કરવા દે.
ક્યાંથી આવી?
તું ક્યાંથી અહીં આવી પાણી ભરવા? આજે આખો દી બગાડ્યો મારો.
તું જાણે હાલે હાથ
એવું એવું મને કોઈ દી નથી દીધું.
હે તને દેવાનું હાલ.
હા, તો આ રાતે તમે ઊંઘો જ ક્યાં? જો મોબાઈલમાં સેટિંગ કરો. હે,
અમારી પ્રેમિકા છે.
તો પ્રેમિકા હતી એટલી બધી તો હું તારે આસમાને ઘરમાં બેહાડવી હતી ને.
હજી હજી એવું લાગે ને તો તને છૂટા છેડા થઈ દેવા છે. હા
હા, એવું જ કરો.
એમ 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 નહીં મળે, હું સાઈન જ નથી કરવાની. હા, હું અહીંયા જ રહીશ આ જ ઘરમાં.
આ તો સાંભળ્યા કર.
હા, બ્રેકર બોલ બોલ ના કરતી, સબૂતારી શાંતિથી ઊભી રહેજે તું. તમે તમે અહીં ઊભા રહો, તમે ધણી મારા છો ને.
તું શાંતિ રાખ ને.
ધણી, હું ધણી તારો જ છું.
હા, આંગળી તો નહીં, આમ આંગળી કરાય એમ ફાટાઈ કરો છો.
તો બોલું છું તારી કોઈ ને
હા, એની કોઈ બાજુ કે મારી કોઈ?
તારી કોઈ.
જો આંગળી ક્યાં છે?
તો આજકાલની આવી હવે.
તને
હવે તું હમણાં રેણે દસ મિનિટ આવી સા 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 કરી રહીશ કાની.
હું તો હતી જ તે.
મને લાગે છે તું એ છે ને કે તારા ધોળું કર્યું છે મારા ધણી માથે.
હવે આજકાલની આવી મને કે
તમારે ત્યાં કઈ કહી દઉં હોય તો કહી દેજો બે શબ્દ.
તને મારા ઘરમાં બે
તું વહી જાને.
મેં કઈથી વહી જવા? મારું ઘર છે, હું પૈણીને આવીશું, તું પૈણીને આવીશો?
હું તો હતી જ તે પહેલેથી. એમ કીધું તમે બે
આ હું ડખો કરો?
આ ડખો નહીં, આ વા ડખો કરવા આવી છે ઘરમાં.
હું થયું?
તું આવી,
આ ચુડેલ જેવી આવી ઊભી થઈ ગઈ છે.
તું છો સચુંદર.
તું જાણે નહીં હવે, બોલતી નહીં કઈ.
આ પણ શાંતિ રાખો પકા, શું છે આ બધું?
આ મારી પ્રેમિકા,
જો
હે, એટલે આ ઘરમાં બૈરું છે ને પ્રેમિકા હોય?
પ્રેમિકા. તો ઓલા મારા બાપો માન્યો નહીં ને એટલે આના પાન્યા પડ્યા.
પણ પકા આવા ધંધા મૂકી દે. આમ ઘરમાં બૈરું છે ને પ્રેમિકા રાખે જ ભલામણા. સુધરી જા, સુધરી જા ભલામણા.
પણ આ બે દિવસે આવી છે ને તારે બે વાતો કરવી છે.
એટલે આ બે દિવસે આવી આની હામું જો, આ તો તને પરણીને આવી છે.
આને આમ જોડ ને ખાધેલું બોલી જાય છે.
જો
સુધર એ પકા, સુધર તું.
તો આનામાં શું છે આવું? હે,
તારું થોબડું જોયા જા કાચમાં.
તું તારું ધોયા મોડું જા ઉપર ઉપર જા, ધોયા મોડું તારું ધોતી હોય તો.
એ પકા હારું લાગે?
એટલે ભાઈ મન ઘરે સાને અમને વાતો કરવા દે ભાઈ.
ક્યાંથી આવી વચ્ચે બોલવા?
બહુ બોલતી નહીં ને, તને કહી દઉં હા.
એટલે
હા ઓય આમ રે.
સીધી રહેજે.
હું સર
અને આ બધું આ ગામમાં આવો તો બોડા કરો.
તું ભાઈ તારું કહીને ભાઈ વ્યો જાય તું.
હવે મારું કરો, આ બધું નો સારું લાગે
તું જાણ ને કાંઈ ને તારો વારો પડી જાય કેમ છે.
તો તાર બાપાને બોલાવ આવ્યો છો?
અરે મારા બાપાને બોલે કે એના બાપાને બોલે.
આ તો ઉભો રે, તાર બાપાને હમણાં બોલાવી આવું.
આને તું આ તાર છે હું
આ તો તું ઉભો રે રે.
હમણાં બાપુ આવે એટલે બધું દૂધ ને દૂધ ને પાણીનું પાણી.
બાપો આવે ને તો એને આટલું મને કેવો માર્યો એની તું કે
તે તો રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી મોબાઈલમાં ગેમ ન રમતા હોય તો આ ગેમ રમો છે આની જોડે વાતો.
તારે ક્યાં જોવું છે?
એટલે ખીમા, એટલે લોટો ગોતીએ ભલામણ.
હા, હું લોટો જ ગોતું છું, તમારો લોટો જ ગોતું છું.
એટલે પણ મને તો પણ એટલી બધું આમ દબાણ આવ્યું છે, પેટમાં હળિયા હોળી થાય છે.
એવું છે
એટલે આ તું મારી હામ હું તો ઊભો જ રે,
તો હું ગોતું છું, પેલા ગોતું.
પણ તું લોટો મારો લઈ નથી ગયો ને?
ના, હું નથી લઈ.
તું બહાર જવા ગયો નથી ને?
ના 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 ના
ક્યાંક ઉકળે ભૂલી નથી આવ્યો ને? વાય વાહે ગયો તો નહીં ભૂલી નથી આવ્યો ને?
ના ના, હું ગયો જ નથી. પણ
ગયો જ નથી. તાર લોટો ક્યાં ગયો?
હું ઈ જ કહું તમને કે લોટો કોણ લઈ ગયું?
અરે એ આ લોટો જડે નહીં. એક બાજુ મારે આમ જો ધાર્યું નહીં એવું નથી, પેટમાં છે ને બરબરિયા બોલે છે, હમણાં હુલ થાય છે.
હવે હવે ગોતવું પડશે. ગોતો ગોતો. આ
ગોટ ગોટ લોટો ગોટ.
હા ગયો.
આ ઢીલા બાબા, ઓલા પણ તમારો છોકરો ઓ બે બાજે છે વાળા પાસે.
અરે હું છે વહુ છોકરો?
હા,
મારા બેટા એને તો ઉપાડો લીધો છે,
એક વાર આ લોટાએ ગોલ ઉપાડો લીધો, એક વાર આ છોકરાએ લીધો.
હાલો હાલો, અહીંયા બાંધે છે.
અને એક ત્યાં ઉપાડો લીધો.
હાલો હાલો,
રોલરા હું આ પાય સસરાવી જા.
હું લોટો ગોતું છું, તો હું લોટો ગોતું છું.
હાલ હાલ હાલ.
અહીંયા લપ નથી કરવી. હાલો ઓલા બથો બેથી આયા છે.
એના પછો બેઠા વન બે.
હા, હવે હા, અહીંયા વાડામાં બથો બેથી. હાલો હાલો.
એટલે આ મારો તો આને આ બે ઘર ગઠિયા સડાયું.
ઉઠો જલ્દી, હું મોડો ઠેકડો
હાલો ને, આ તો હવે ઘરમાં બાંધતા હો, આખા ગામમાં બાંધે છે.
આ છોકરો જ એવો છે ભલામણ, એની વાત જવા દો. ક્યાં છે? હાલો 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 બતાવો.
હાલો હાલો.
તમને કહું છું, આ હું દાતાની ઓલાઈ રાખ્યું છે મોઢામાં, આને કઈ કેવું હોય તો કહી દો ને.
એને એક શબ્દ નહીં કહેવાય, તું વહી જાય કે
મેં વહી કઈથી જવું, આ ફર્યું ઘર મારું, બોલતી નહીં તે સુધી નહીં બોલતી.
આંગળી નો અડાડાય એને. આમ રે
અરે ના હું અડે, આજે તો મેલું નહીં એને.
આમ રે, નો મેલ વાળી ઊભી રે, આમ મારું પાડે.
ઓય બતાવો, છે શું?
તમે છે ને આ તું હોય નહીં ફરિયામાં કઈથી ગો ઘડી નીકળે છે આમ.
પણ આ હું પણ મોટા બહુ મારી વાતો સાંભળો, આ છે શું મને તમે કયો તો ખરા.
તમે મને કહો છો, પેલા તમારા છોકરાને પૂછો.
હા પણ તમે હું હાટું બાઈ હું જાણવું છે.
આ જો અહીં તમને પૂછે છે, જવાબ આપો.
એટલે હું છે રોજડા શું પાડો છે?
આપણા પાડોશી નહીં, આ મારી પ્રેમિકા છે,
એટલે હમણાં એક સડાઈ ગઈ. આ શું છે? બોલ, મોઢામાં મગ ભર્યા છે?
હું શું
બોલ, હટક ન કરે, એક લાફો મૂકીને શેડા હોતા ગુંગા નીકળી જવા.
મારે આને છૂટા છેડા દઈ દેવા.
અરે તું બોલતા વિચાર કર, બોલતા વિચાર કર, તારા મનમાં તું સમજા શું? હા મને મૂકી દે ભાઈ.
બાબા, આ છોક તમે આઈને પાવો.
હા બોલ.
હું તમને શું કહું છું, આ યુવાન છોકરા માથે હાથ ન ઉપાડાય. અને આ તમારું ગામમાં નાકનું નામ છે, તમારું નામ કેવડું મોટું છે. આ છોકરાને સમજાવીને આ બધું બંધ કરાવો, કારણ કે અમે તો જોતા જ હોય આ પકો હાવ બગડ્યો છે, આ બાયડી ઘરમાં છે તોય આવા ધંધા કરે છે.
હું મેલે સચુંદર.
હું જો હાથ ન ઉપાડો તો ઓલી ને ઉપાડે, ઈ કઈ ખબર પડે છે?
તો તમ તારે તમે તમને યોગ લાગે એમ કરો.
અરે પાંચ ગામમાં ગામમાં મારું નામ છે અને મારો છોકરો જ આવું કરે.
આવું તો ઈ જ કેવી છે.
તમે બાજુ હટી જાઓ, બાજુ હટી જાઓ. હું આ ધંધા આદરા છે, આમ મૂકી દે આમ. તને કહું છું, આ હું છે આ બધું?
શું છે?
હું આ બધું તમે મારું ઘર ગધેડા સડાયું છે. બોલે મૂંગા બોલ.
કોણ બોલું છું? આ મારી પ્રેમિકા છે. હું એમ કહેતો હતો એને છૂટા છેડા દઈ દેવા.
આ તારી પ્રેમિકા નાને છૂટા છેડા દેવા છે.
હા,
હવે આ ગા જેવી દીકરી અને તારા ઘરમાં હોય જ ને મૂર્ખ્યા, તને મારે કેટલીક દાણ સમજાવો. હવે છે ને
આ ઓલીને હજુ શરમ છે, ઊભી રહી છે.
હાલ હાલવા માંડ્યા, હાલવા માંડ્યા, મશીનના ઠવડા જેવી હાલી હું નીકળી છો? શરમ કેવો સાંટો છે કે નહીં? તને સાંટો છે કે નહીં? ક્યાં જાસ તું?
એને વાહ વાય,
હે, આની વાહે તારે રહેવાનું છે
નાખો બાપા, નાખો એકાદી હજી હજી વાય જાઓ, નાખો.
એને વાય મારે નથી લેવું.
કા? એટલે તારે સમજવું છે કે પછી હાથ ઉપડી જાય છે હો.
અત્યારે લગીન તો હપકાયો.
હજુ તો તને મારી મારીને સીધો દોર કરવો છે. હું સમજો કે નહીં?
મને દાંત જ કરી લેવા દો.
હવે દાતાનો દીકરો ક્યાં થાય? ક્યાં ગયો મારો લોટો?
અલ્યા પણ એ આ લોટો તો મારે સંડાસ જવાનો છે.
આ લોટો
આ લોટોથી હું સંડાસ જાઉં છું.
બોલતા દઈ આજથી
આ જો આ જ લોટો શું કરે છે આ લોટો લઈને?
હું દરરોજ સવારે જાગીને આ જ લોટે દાંતણ કરું છું.
હે તારી જાતના, આ લોટા સિવાય તો મારે સંડાસમાં હું નથી જાતો. જાઓ હોટ, જી આવો.
જાઓ જાઓ બાબા, તમે જાઓ હારો.
હવે વહુ છે ને, હવે હું હું આને ઈ સ્ટોરી આવે છે.
હા
આ
હવે વહુ છે ને મારી સૂટ છે, હબા હેબી બોલાવજો, જે હાથમાં આવે ટાંટિયા ભાંગી નાખજો.
હવે આવે તો ખરી.
અને જો હવે ઓલી આવે ને એને તમે તમ તારા હોટા હોટા પાડી દેજો.
એ હવે હાલે એવી જ નહીં રે ગામમાં. આવે તો ખરી, ફરિયામ પગ મૂકે તને બતાવ કેવા હલન ફલન થાય.
આ આ તો સારું કર્યું આ વીએ ગયા નથી, નકર તું તો મારું નાક કાપી નાખે, મારી આબરૂની દઈ નાખે તું.
જય શ્રી બાપા.
અરે.
તું જાન ભાઈ વાંહે.
હાલે પક્કા આમ હાલ હવે ઘર ભેળો હાલ હવે આમ
હું હમણાં આવું ટોલીને લઈ જાઉં.
હું આવું આરે ભેગો.
સુધરી જવાય.
હાલો.